નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા પડકાર મહાસંમેલન જે છે એ યોજવામાં આવ્યું હતું, જેની અંદર રાજ્યભરની 20,000 કરતાં પણ વધારે આંગણવાડી બહેનો જે છે એ હાજર રહી હતી. તો આ પડકાર મહાસંમેલનની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો છે? ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ પણ ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી જે છે એ પગાર વધારો કરવામાં નથી આવેલો, તો એ બાબતે શું નિર્ણય લેવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાતની તમામ આંગણવાડી બહેનોનું મહાસંમેલન યોજાયું. સરકારને આખરી ચેતવણી જે છે એ આપી દેવામાં આવી છે. જુઓ, મહાસંમેલનની અંદર કયા કયા નિર્ણયો લેવામાં આવે છે. નવા 5G smartphone આપવામાં આવે, એક બહેનોની એ માંગણી છે. બીજી માંગણી એ છે કે જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે કે આંગણવાડી વર્કરને રૂપિયા 24,800 પગાર આપવામાં આવે અને આંગણવાડીની હેલ્પર બહેનોને રૂપિયા 20,300 જે છે એ પગાર ચૂકવવામાં આવે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપી દેવામાં આવે છે. 6 મહિનાની અંદર જે છે એ આ પગાર વધારાનો અમલ કરવામાં આવે તેવી પણ જે છે એ સૂચના આપવામાં આવી હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા આ બાબતે હજુ સુધી કોઈ જ પગલાં જે છે એ લેવામાં આવ્યા ન હતા. તો આ બાબતે ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનોનું જે છે એ પડકાર મહાસંમેલન જે છે એ યોજવામાં આવેલું હતું. તો સૌપ્રથમ જે આ તમે ઇમેજ છે એ જોઈ શકો છો. આ પ્રમાણે તમે જોઈ શકો છો, 20,000 કરતાં પણ વધારે જે છે એ આંગણવાડીની બહેનો આ સંમેલનની અંદર જે છે એ હાજર રહી હતી. આંગણવાડી વર્કર હેલ્પર બહેનોનું જે છે એ પડકાર મહાસંમેલન વેતન વધારા સહિતની વિવિધ 9 માંગણી સંદર્ભે CITU સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા રવિવારે મેમકોના વીર સાવરકર રમતગમત સંકુલના મેદાનમાં વિશાળ પડકાર મહાસંમેલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 26 જિલ્લામાંથી 20,000થી વધુ આંગણવાડી વર્કરો જે છે એ ઉમટી પડી હતી. આંગણવાડી વર્કરોનું ખુદ સરકાર દ્વારા શોષણ થતું હોય ત્યારે રોષ સાથે સૂત્રોચ્ચાર જે છે એ કરાયા હતા. આ સંમેલનમાં અરુણ મહેતા, સતીશભાઈ પરમાર, કૈલાસબેન રોહિત સહિત ઉપરાંત આશા યુનિયનના મહામંત્રી અશોકભાઈ સોમપુરા, સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રંજનબેન સાંગાણી, મહામંત્રી સંગીતાબેન, દક્ષિણ ઝોનના પ્રમુખ રેખાબેન પાટીલ સહિતના આગેવાનો જે છે એ સંબોધન કર્યું હતું. તો જે મોટા મોટા આંગણવાડીના નેતાઓ છે એ અને તમામ લોકો જે છે એ હાજર રહ્યા હતા. આગળ તમે સમાચાર જોઈ શકો છો. આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અમદાવાદમાં ઉમટી. 26 જિલ્લામાંથી 20,000થી વધુ આંગણવાડી વર્કરો અમદાવાદમાં ઉતરી હતી અને મેમકોના વીર સાવરકર રમતગમત સંકુલના મેદાનમાં રેલી યોજી હતી, જેમાં સમાધાન ન થાય તો આંદોલનની જાહેરાત જે છે એ કરવામાં આવી છે. એટલે કે આ પડકાર સંમેલન યોજ્યા પછી પણ જો સરકાર દ્વારા પગાર વધારો અને બીજી માંગણીઓ જે છે એ સંતોષવામાં નથી આવતી તો મોટું આંદોલન જે છે એ કરવામાં આવશે તેવી જે છે એ કાલે જાહેરાત કરવામાં આવી છે. હાઈકોર્ટે વર્કરની તરફેણમાં ચુકાદો આપ્યો છતાં સરકારે અપીલ દાખલ કરતા હાઈકોર્ટના બે ન્યાયમૂર્તિની પીઠે આંગણવાડી વર્કરને લઘુત્તમ રૂપિયા 24,800 તથા હેલ્પરને રૂપિયા 20,300 પગાર 1 એપ્રિલ 2025ની અસરથી ચૂકવવા માટે આદેશ કર્યો છતાં સરકારે જાહેરાત ન કરતા આંદોલન કરવું પડ્યું હોવાનું જે છે એ રેલીમાં જાહેર કરાયું હતું. તો ગુજરાત હાઈકોર્ટે તો કહી દીધું છે આંગણવાડી વર્કરને જે છે એ રૂપિયા 24,800 પગાર આપવામાં આવે અને આંગણવાડીની જે હેલ્પર બહેનો છે એમને રૂપિયા 20,300 જે છે એ પગાર આપવામાં આવે. હાઈકોર્ટે કહી દીધું હોવા છતાં પણ જે છે એ સરકારે હજુ સુધી પગાર ચૂકવતા ન ચૂકવતા આ જે છે એ પડકાર મહાસંમેલન જે છે એ યોજવામાં આવેલું હતું. અને એની અંદર કયા કયા નિર્ણયો લેવામાં આવે છે એની વિગતવાર ચર્ચા આપણે કરી તો તમે જોઈ શકો છો. હાઈકોર્ટના ચુકાદા મુજબ વેતન સહિતની 9 માગણી બાબતે સરકારને આખરી ચેતવણી જે છે એ આપી દીધી છે. 26 જિલ્લાની હજારો આંગણવાડી વર્કર હેલ્પર્સનું પડકાર મહાસંમેલન જે છે એ યોજવામાં આવેલું છે. છેલ્લા એક વર્ષથી વિવિધ માંગણીઓ સાથે આંગણવાડી વર્કરો અને હેલ્પરો આંદોલન ચલાવી રહ્યા છે. રિવરફ્રન્ટ પર આ વર્કરોને રેલીને સરકારે મંજૂરી ન આપતા સીઆઈટીયુ સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા રવિવારે મેમકોના વીર સાવરકર રમતગમત સંકુલના મેદાનમાં વિશાળ પડકાર મહાસંમેલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 26 જિલ્લામાંથી 20,000થી વધુ આંગણવાડી વર્કરો ઉમટી પડી હતી. આંગણવાડી વર્કરોનું ખુદ સરકાર દ્વારા શોષણ થતું હોય ત્યારે ભારે રોષ સાથે સૂત્રોચ્ચાર જે છે એ કરવામાં આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે 2025 ઓગસ્ટની અંદર આંગણવાડી વર્કરોની તરફની અંદર ચુકાદો આપ્યો છતાં 2024ની અંદર જે છે એ પહેલા સરકારે ચુકાદો આપ્યો હતો, છતાં સરકારે તેમાં અપીલ દાખલ કરી હતી અને તે અપીલમાં પણ ગુજરાત હાઈકોર્ટની બે ન્યાયમૂર્તિઓની બેંચે આંગણવાડી વર્કર તથા હેલ્પરોનું વેતન તદ્દન નજીવું હોય તેઓને ચોથા વર્ગના કર્મચારીઓને મળતું લઘુત્તમ વેતન રૂપિયા 24,800 આંગણવાડી વર્કરને અને હેલ્પરને રૂપિયા 20,300 વેતન આપવાનો સીધો આદેશ રાજ્ય સરકારની તારીખ 1/4/2025ની અસરથી તારીખ 28/5/2025ના રોજ કર્યો હતો. છતાં રાજ્ય સરકાર દ્વારા કોઈપણ પ્રકારની જાહેરાત ન કરતા આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો જે છે એ શેરીઓમાં ઉતરી પડી છે. તો ગુજરાત હાઈકોર્ટનો આદેશ પણ જે છે એ સરકાર અત્યારે માનવા માટે તૈયાર છે નહીં. 20/8/2025ના રોજ જે છે એ ગુજરાત હાઈકોર્ટે સરકારને આદેશ આપી દીધો છે કે 1/4/2025થી આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને જે છે એ સુધારેલો પગાર ચૂકવવામાં આવે. તો આટલો જે છે એ ગુજરાત હાઈકોર્ટનો આદેશ આવી ગયો. આઠમાંથી પછી નવમો મહિનો જતો રહ્યો, દસમો મહિનો જતો રહ્યો અને 11મો મહિનો આવી ગયો. ત્રણ ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા એક પણ જે છે એ જાહેરાત કરવામાં આવી નથી. આ પ્રસંગે સીઆઈટીયુના મહામંત્રી અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતા, સીટુના પ્રમુખ સતીશભાઈ પરમાર, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના મહામંત્રી કૈલાસબેન રોહિત દ્વારા પોતાના પ્રવચનમાં આંગણવાડી વર્કરના કરાતા શોષણ પ્રત્યે રોષ વ્યક્ત કર્યો હતો. ઉપરાંત આગેવાનોએ આ પડકાર સંમેલન દ્વારા ચેતવણી આપતા જણાવ્યું છે કે હાઈકોર્ટમાં ચુકાદાનો અમલ કરો, હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો, નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષ કરો, બાળકોના કુપોષણના આહારના દરની અંદર વધારો કરો, એક સમયે બદલીની તક આપો, આપેલા વચન મુજબ યુદ્ધના ધોરણે તાત્કાલિક મોબાઈલ આપો સહિતની માંગણી માટે જે છે એ છેલ્લા એક વર્ષથી આંગણવાડી વર્કરો આંદોલન કરી છે. ખુદ મુખ્યમંત્રી દ્વારા 10મી માર્ચે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રતિનિધિ મંડળને પ્રશ્નોના ઉકેલની ખાતરી આપી હોવા છતાં એક પણ માગણીનો જે છે એ ઉકેલ આવ્યો નથી. આથી 1થી 10 ડિસેમ્બર દરમિયાન ઉપવાસ આંદોલન તથા 1000 બહેનોની ભૂખ હડતાલનો કાર્યક્રમ જરૂર જણાય તો ગાંધીનગર ચક્કાજામનો કાર્યક્રમ યોજવાની જે છે એ જાહેરાત કરી છે. તો જે આ પડકાર મહાસંમેલન યોજવામાં આવ્યું છે એની અંદર જે છે એ જો સરકાર દ્વારા હજુ પણ એમની માંગણીઓ સાંભળવામાં નહીં આવે તો 1થી 10 ડિસેમ્બર દરમિયાન તમે અહીંયા જોઈ શકો છો ઉપવાસ આંદોલન અને 1000 બહેનો જે છે એ ભૂખ હડતાલ જે છે એ શરૂ કરશે અને આખું ગાંધીનગર ચક્કાજામ કરવાનું પણ જે છે એ એવડું મોટું જે છે એ આંદોલન કરવાની આંગણવાડી બહેનોની જે છે એ તૈયારી થઈ ગઈ છે. તો આ રીતે જે મેઇન મેઇન નિર્ણય લેવામાં આવે છે કે 5G smartphone આપે, એમને જે છે એ બદલીની તક આપે, નિવૃત્તિની વય જે છે એ 60 વર્ષ કરવામાં આવે, એમને 5G smartphone આપવામાં આવે અને જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે આદેશ આપે છે એ પ્રમાણે જે છે એ પગાર વધારો આપવામાં આવે. જો આ બાબતોનો અમલ નહીં થાય તો આના કરતાં પણ વધારે મોટું આખા ગાંધીનગરને ચક્કાજામ કરતું આંદોલન કરવામાં આવશે તેવી આખરી ચેતવણી ગુજરાત સરકારને આપવામાં આવી છે. તો હવે આ બાબતે સરકાર શું નિર્ણય લે છે એ આગામી સમયમાં જાણવાનું રહ્યું. Thank you so much for watching.